નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર એક નવો સારો મોટિવેશનલ વિડીયો લઈને આવી ગયો છું. ધ્યાનથી સાંભળજો અને વિડીયો પૂરો જોજો, જેથી જીવનમાં કંઈક મારા અનુભવ, સત્ય ઘટના જે તમને શેર કરું છું એ જીવનમાં ચોક્કસપણે તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી સાબિત થશે. કદાચ એવું પણ બને તમારું જીવન પણ ચેન્જ થઈ જાય. તો આ છે સફળતા માટે તમે કયો રસ્તો સ્વીકાર કરો છો, કયો રસ્તો સિલેક્ટ કરો છો સાહેબ. સફળતા બે રીતે મળે. રાતોરાત સફળતા મળવી જોઈએ છે. રાતોરાત જે સફળતા મળતી હોય છે ને સાહેબ, એ અલગ રસ્તેથી મળતી હોય છે. ટૂંકમાં જે રસ્તો અયોગ્ય હોય છે અને તમે વર્ષો જૂની તપસ્યા, ટૂંકમાં મહેનત કર્યા પછી જે સફળતા મળે ને એ અલગ હોય છે. તો ચાલો વધારે મોડું ન કરતાં આજના વિડીયો સ્ટાર્ટ કરી. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો દોસ્તો મિત્ર સાથે શેર કરી દેજો, ક્યોંકિ જો સબસ્ક્રાઈબ કરેલી ચેનલ હશે તો નવા નવા વિડીયો મારા તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળશે. ઠીક છે, તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. બે શ્રીમંત પરિવાર હતા જે બાજુ બાજુમાં જ રહેતા, બહુ મોટા ઘર હતા, કારખાનાવાળા હતા સાહેબ. બે શ્રીમંત પરિવાર. જ્યાં સુધી એમના પપ્પા ધંધો ચલાવતા ને ત્યાં સુધી કોઈ વાંધો નહોતો, શાંતિથી ઈમાનદારીથી ધંધો ચાલતો બંનેનો, ખાઈ પીને આનંદ મંગલ થતા. બહુ લાંબુ વધતું નહીં, પણ બંનેના પરિવાર શાંતિથી જીવતા. પપ્પાની ઉંમર થઈ ગઈ, હવે ધંધો આવનારી પેઢીને આપવાનો ટાઈમ થઈ ગયો. પપ્પાએ બંને ફેક્ટરીના નામ આપી દઈએ આપણે, એકને છગનભાઈ અને એક મગનભાઈ, બરોબર છે. હવે છગનભાઈ અને મગનભાઈ બંનેની ઉંમર સરખી, બંનેને કારખાના કરીને સારું જીવન ગુજાર્યું હતું. હવે આવનારી પેઢીને ધંધો આપ્યો, ફેક્ટરી આપી, કારખાના જે હતા એ શાંતિથી ચાલતા હતા. હવે અત્યારે કેવું છે, સમય બહુ ફાસ્ટ ચાલી રહ્યો છે સાહેબ, એટલે બધાને ઇન્કમ વધારવાનું જલ્દી હોય કે આપણે ઇન્કમ કેવી રીતના વધે, ચાહે રસ્તો કોઈ પણ સ્વીકારવો પડે, સાચો કે ખોટો. એટલે છગનભાઈ અને મગનભાઈ બંને આવનારી પેઢીને કારખાના સોંપ્યા. છગનભાઈનો છોકરો અને મગનભાઈનો છોકરો બંને વિચારતા હતા કે આપણી ફેક્ટરી કેવી રીતના આગળ વધે, એકથી બે, બેથી ત્રણ ફેક્ટરી, આપણું પ્રોડક્શન કેવી રીતના વધે, ઓર્ડર કેવી રીતના મળે, એવું વિચારવા માંડ્યા. કારણ કે આજની પેઢી છે સાહેબ, 21મી સદીની પેઢી વિચારે તો ખરું જ ને.
હવે છગનભાઈના છોકરાઓ અને મગનભાઈના છોકરાઓ બંને એ રીતના વિચારવા, બંને બહારથી ઇન્વેસ્ટરો ગોતવા માંડ્યા કે ભાઈ આપણો પ્લાન્ટ મોટો કરી, બધા વિચાર પોતપોતાની રીતે મિટિંગો કરવા માંડ્યા. હવે છગનભાઈનો છોકરો છે, એમણે વિચાર્યું શું છે અને મગનભાઈના છોકરાએ શું વિચાર્યું, ધ્યાનથી સાંભળજો અને એન્ડ સુધી સાંભળજો. છગનભાઈના છોકરાના ઘરે પણ ઓર્ડર આપવા માટે બહારની પબ્લિક આવી અને મગનભાઈના ઘરે પણ બહારની પબ્લિક આવી. ટૂંકમાં ઓફિસે, એ બંનેની ઓફિસ એમના ઘરની આગળ જ રાખવામાં આવેલી. બહારના ઇન્વેસ્ટરો આવે. છગનભાઈની પહેલાં વાત કરું, છગનભાઈના ઘરે ઓર્ડર દેવા માટે આવ્યા ફેક્ટરીમાં. છગનભાઈના છોકરાઓને કીધું કે સાહેબ, ઓર્ડર તો હું તમને આપું, પણ કંઈક પાર્ટી બાર્ટીનો કંઈક કરો કે સાહેબ, કે દારૂ, સિગરેટ, નોનવેજ, છોકરીઓ, આવું બધું કંઈક કરો, કંઈક મજા આવે તો તમને કંઈક ઓર્ડર મળે. આ ચોખ્ખી ભાષામાં હું તમને કહું છું. છગનભાઈના છોકરાઓને કીધું. ત્યારે તો કંઈ છગનભાઈનો છોકરો ના બોલ્યો. પછી ઓર્ડર દેવા માટે આવી બધી કન્ડિશન રાખવામાં આવી કે સાહેબ આવું કંઈક કરો, જ્યારે આવી ત્યારે આવું કંઈક હોવું જોઈએ કે તો તમને ઓર્ડર મળે. કે બીજી બાજુ મગનભાઈના ઓફિસે પણ એમના છોકરાઓને ઇન્વેસ્ટરો મળવા આવે, સેમ વસ્તુ એમને પણ કીધી કે સાહેબ પાર્ટી બાર્ટી, દારૂ, નોનવેજ, છોકરી, આ બધું મળે ને તો તમારો ઓર્ડર કન્ફર્મ થઈ જાય છે. ઓર્ડર પાછા લાખો કરોડોના હોય, એવું નથી કે 2-5 રૂપિયાના ઓર્ડર હોય. હવે ફરક જોજો સાહેબ, આવી વાત થઈ પછી સાંજે આવીને એના પિતા સાથે વાત કરી કે પપ્પા ઓર્ડર તો મળે પણ આવું કરવાનું કહેતા હતા, જે વેપારી છે આવું કરવાનું કહેતા હતા. તો છગનભાઈએ ચોખ્ખી ના પાડી દીધી કે સાહેબ ઓર્ડર મળવો હોય તો મળે અને ન મળવો હોય તો કાંઈ નહીં, ભલે ફેક્ટરી બંધ થઈ જતી, પણ આપણે આવા ધંધા કરવાના થતા નથી, ભલે ઓછું ઓછું મળે.
ઓછો એક ટાઈમ રોટલો ખાશું સાહેબ, પણ આપણે આવા કંઈ ધંધા કરવાના થતા નથી. આપણે આપણું છે જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે ચાલો, ઓર્ડર દેવો હોય તો દેવ, સારા માણસો પણ પડ્યા હોય સાહેબ, એવું નથી કે આવા. એના પપ્પાએ છગનભાઈએ એના છોકરાઓને ના પાડી દીધી. બાજુમાં એ જ વસ્તુ મગનભાઈના છોકરાઓ એને વાત કરી, પપ્પા આવું વેપારી કહેતા હતા કે તમને ઓર્ડર તો આટલા મોટા મોટા આપીએ પણ આવું વસ્તુ કરો તો અમે તમને ઓર્ડર કન્ફર્મ કરીએ. કે મગનભાઈએ તો ના જ પાડી કે આવું નથી કરવાનું. પણ આજના 21મા સદીના છોકરાઓ સાહેબ, વાંધો શું છે સાહેબ પપ્પા તમને કે જો થોડો ઘણો 5-25 રૂપિયાનો ખર્ચો કરી અને આવું દારૂ નોનવેજ ખવડાવીને જો આપણને ઓર્ડર મળતો હોય તો એમાં કંઈ વાંધો નથી. બહુ આનાકાની કરી બધો. મગનભાઈએ એવું કીધું કાંઈ વાંધો નહીં, તમને જે યોગ્ય લાગે એ કરો. આ બાજુ છગનભાઈના છોકરાએ, છગનભાઈએ તો ચોખ્ખી ના પડી દે, આ બધું કરવાનું થતું નથી. ધીમે ધીમે મગનભાઈની ઓર્ડર જોરદાર મળવા માંડ્યા સાહેબ એમને. પણ ડિફરન્સ શું હતો? હવે ઘરની આગળ જ સાહેબ એમની ઓફિસ હતી, એટલે જ્યારે પણ વેપારી આવે ત્યારે દારૂ આવતો, નોનવેજ બહારથી લઈ આવતા, ઘરે બનાવતા. હવે જ્યારે વેપારી આવે એટલે સામે મગનભાઈના છોકરાઓને કહે લ્યો ને સાહેબ એક બે પેક તમે પણ લ્યો. એમ કરતાં કરતાં વેપારી સાથે દારૂ પીવા, દારૂની લતે મગનભાઈના છોકરા ચડી ગયા. નોનવેજ ખાવું, દારૂ પીવો, છોકરીઓ વેપારી સાથે છોકરીઓ બારમાં, ટૂંકમાં સ્પામાં જવું, આ બધું એમનું જ્યારે જ્યારે વેપારી આવતા ત્યારે રૂટીન થઈ જતું. આ બાજુ છગનભાઈને ઓછા ઓર્ડર મળતા પણ એનું જીવન રોજગાર ચાલતું, એમને ના પાડી લીધી. આ બાજુ પુષ્કળ પ્રગતિ થઈ મગનભાઈના છોકરાઓની. પણ કહેવાનો મતલબ કે સાચે દારૂ, નોનવેજ અને છોકરીનું લત પણ આવી. હવે તો ધીમે ધીમે ઓર્ડર મળતા રહ્યા, અઠવાડિયામાં એક વખત, બે વખત, ત્રણ વખત. હવે મગનભાઈના છોકરાઓને દારૂની લત લાગી ગઈ સાહેબ. આ બાજુ છગનભાઈ ઓછું કમાતા, શાંતિથી જીવતા, નાની ગાડીઓ હતી પણ જીવન શાંતિથી ચાલતું. મગનભાઈના છોકરાઓ હવે તો પાર્ટી કરીને રાત્રે ગમે ત્યારે દારૂ પીને આવે, રાત્રે ઉલટી કરે. એમના છોકરાના છોકરા પણ મોટા થઈ ગયા હતા તો જોવે કે પપ્પા તો દારૂ પીને ઘરે આવે છે, નોનવેજ ખાય સાહેબ, દારૂ પીવે.
બહારની છોકરીઓ ઘરે આવતી થઈ ગઈ છે. હવે એમના છોકરાના છોકરા ઉપર શું સંસ્કાર પડે જુઓ તો સાહેબ, ઘરમાં કોઈ વેલ્યુ ના રહે. ધીમે ધીમે આવું વાતાવરણ જોઈ છગનભાઈના છોકરાની વહુ પણ પાર્ટીઓ કરવા માંડી સાહેબ. કારણ કે વેપારી આવે, એમના સાથે કોઈ ગર્લફ્રેન્ડ આવે, એમને પણ દારૂ પીતા થઈ ગયા. ઘરનું વાતાવરણ એવું થઈ ગયું સાહેબ કે દરરોજ દારૂ, નોનવેજ, બહાર ખાવાનું, બહાર જવાનું. કારણ કે પૈસા તો આવતા જ હતા સાહેબ, પૈસાની કોઈ કમી નથી, કારણ કે ઓર્ડર મળતા રહેતા, બહારના વેપારીને જે જોતું એ પ્રમાણે આપતા. દારૂ, છોકરી, નોનવેજ. હવે તો સાહેબ ઘરના દરેક સભ્ય દારૂ, બહાર પાર્ટીઓ કરવી, બહાર જમવું, આ બધું એનું રૂટીન થઈ જતું. દારૂના લીધે ધીમે ધીમે મગનભાઈ બહુ દુઃખી થતા, દરરોજ ઝઘડા થવા માંડ્યા સાહેબ. પુષ્કળ પૈસો પુષ્કળ હતો, પણ ઘરમાં શાંતિ ન મળે સાહેબ. પૈસા માટે ભાઈઓ ઝઘડે, બાયું ઝઘડે, છોકરાઓ, પૈસો પુષ્કળ પણ શાંતિ નથી સાહેબ. આ બાજુ છગનભાઈના ઘરે ધીમે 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 પ્રગતિ એમની પણ થતી રહી, પણ એમના ઘરે માનસિક શાંતિ નહીં, દારૂ નહીં, નોનવેજ નહીં, બહારનો વ્યભિચાર. અને મગનભાઈના ઘરે પૈસો પુષ્કળ સાહેબ, પણ માનસિક અશાંતિ. દરરોજ ઘરે દારૂ પીને છોકરાઓ આવે, ફળિયામાં ક્યાંય પડ્યા હોય, રાત્રે ઉઠે તો કોઈકને લઈને અંદર સુવડાવવા પડે એવી પોઝિશન આવી ગઈ છે. સફળતા પુષ્કળ થઈ એમને, પ્રોડક્શન ઓર્ડર ઘણા મળવા માંડ્યા, પણ માનસિક શાંતિ નહીં. એક સમય એવો આવ્યો સાહેબ કે મગનભાઈના છોકરાનું હાવ તળિયું ઝાટક થઈ ગયું છે, એટલે કારખાના બંધ થવાના આરે થઈ ગયા છે. કારણ કે દારૂ, છોકરી અને નોનવેજ સાહેબ, આ દરરોજનું રૂટીન થઈ જાય તો તમારા છોકરાને શું સંસ્કાર મળે સાહેબ? આવનારી પેઢી તમારા શું વિચારે કે આ જ બધું વસ્તુ કરવાની? કારણ કે આ જ વસ્તુ જો કન્ટિન્યુ ચાલતી રહે તો તમારી અધોગતિ, તમારા કારખાના ગમે એટલો રૂપિયો હોય સાહેબ, એક દિવસ પતન છે જ તમારું. બીજી બાજુ છગનભાઈના છોકરાઓ પ્રગતિ કરતા જ રહે, કરતા જ રહે, કરતા જ રહે. એમની એક પેઢી, બીજી પેઢી, ત્રીજી પેઢી.
પ્રગતિ ધીમે થાય છે પણ સારી પ્રગતિ થાય છે. એમના છોકરાના છોકરાના સંસ્કાર સારા આવે છે સાહેબ. જ્યારે મગનભાઈના છોકરાઓના ઘરે છોકરાનો છોકરા શું કરે? પાર્ટીએ જાય, બહાર પિક્ચર જોવું, દારૂ પીવો, નોનવેજ ખાવું, આ બધા સંસ્કાર આવે. અને એક બાજુ છગનભાઈના છોકરામાં મા બાપની ઇજ્જત કરવી, સેવા કરવી દાદા દાદીની, દારૂ ન પીવો, સિગરેટ ન પીવી, માવા ન ખાવા સાહેબ. કોઈ પણ વ્યસન સારું નથી સાહેબ. આ રીતે મગનભાઈની છોકરાઓની પ્રગતિ સ્પીડમાં થઈ, પણ તમે 2-5 વર્ષ 10 વર્ષ સાહેબ તમારી અધોગતિ પાકી જ છે સાહેબ. તમારા આવનારી પેઢી સારા સંસ્કાર નથી મેળવતી, એક દિવસ તમારી અધોગતિ પાકી જ હોય છે સાહેબ. જ્યારે છગનભાઈના છોકરાઓ ધીરે ધીરે પ્રગતિ કરતા હતા, પણ એમના આવનારી પેઢી બહુ સારી, સંસ્કાર સારા મળ્યા, પ્રગતિ સારી થઈ અને પૈસો તમારી પાસે ટકી ગયો. હવે હું સાહેબ તમારા ઉપર છોડું છું કે તમારે પ્રગતિ પણ બધાને કરવી હોય છે સાહેબ. મારે તમારે કોને પ્રગતિ નથી જોતી હોતી, કોને પૈસો, કોને ગાડીઓ, બંગલા, કોને નથી જોતા હોતા. પણ સાહેબ તમારે નક્કી કરવાનું છે કે મારી આવનારી પેઢીને કેવા સંસ્કાર મળે, કે પ્રગતિ કરો પણ એમાં ના નથી, પણ સંસ્કારો જાળવો સાહેબ. કારણ કે જોઈએ છે બે ટાઈમ સાલી ખાલી બે રોટલી સાહેબ. શું કામ આવું ખોટા રસ્તા પકડીને ઓર્ડર લેવાના સાહેબ? અને તમારી અધોગતિ તરફ તમે પ્રયાણ કરો છો સાહેબ, અધોગતિ તરફ તમે આગળ વધો છો. તો હું તમારા પર વિચારું છું, તમે કોમેન્ટ કરજો દોસ્તો કે બેમાંથી તમને કયો રસ્તો પસંદ આવ્યો, કે પ્રગતિ માટે તમારે કયો રસ્તો પકડવો જોઈએ, કયો રસ્તો સિલેક્ટ કરવો જોઈએ, છગનભાઈ વાળો કે મગનભાઈ વાળો? જો તમને છગનભાઈ વાળો રસ્તો ગમ્યો હોય તો એ રસ્તો તમારા મારા મંતવ્ય પ્રમાણે બહુ સારો રસ્તો છે, અને જો મગનભાઈ વાળો ગમ્યો હોય તો હું કંઈ કહી તો ના શકું, પણ તમારી આવનારી પેઢી જરા સાચવજો.
જો દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. મિત્ર સાથે કે તમારા આવા કોઈ રસ્તે મિત્ર પ્રગતિ કરતા હોય તો એને એકવાર જરૂર યાદ દેવડાવજો. કદાચ તમારી એક સલાહથી એ મિત્ર રોકાઈ જાય. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ માટે આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.